જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે કૃષિ મહોત્સવ બે હજાર પચીસ રવિ પાક ઉત્સવ જે ઉત્સવ ઉજવી રહ્યા છે ત્યારે બગસરામાં સ્વામિનારાયણ મંદિર ખાતે બગસરા તાલુકાનો કૃષિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. તમામ ગામડેથી ખેડૂતો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે અને ખેડૂતોને જે સરકાર તરફથી મળતી સહાયોના ચેક વિતરણ પણ અત્યારે બધા ખેડૂતોને એના વિતરણમાં જે કાર્યક્રમમાં હાજરી આપી છે અને ખેડૂતો જે એની જણસનું ઉત્પાદન કરી અને જુદી જુદી વાનગીઓ બનાવી અને જે સ્ટોલ બનાવ્યા છે એ સ્ટોલની પણ મુલાકાત લીધી. ખેડૂતો સદ્ધર થાય એના માટે સરકાર પણ મહેનત કરે છે અને ખેડૂતો પણ જ્યારે મહેનત કરી રહ્યા છે ત્યારે આપણું ગુજરાત ખેતી પ્રધાન બને અને ખૂબ સમૃદ્ધ બને એવી અમે આજે જે કૃષિ ઉત્સવમાં બધા ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ એ ઉજવી રહ્યા છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.